Audio Jungle.
Songadh ખાતે ભારતીય સેનાના જવાનનું કરાયું સન્માન. બાવીસ વર્ષ દેશને સમર્પિત કરનાર સતીશભાઈ દિલીપભાઈ પાટીલનું સોનગઢ નગરમાં ભવ્ય સન્માન સમારોહ. તારીખ ત્રીજી ઓગસ્ટના રોજ ભારતીય સેનામાં ફરજ બજાવનાર સતીશભાઈ દિલીપભાઈ પાટીલ સોનગઢમાં આગમન થતાં નગરજનોએ સન્માન કરી વધાવી લીધા. સોનગઢ નગરમાં એકતાની મિસાલ જોવા મળી, જેમાં સોનગઢ નગરપાલિકામાં તેમજ નગર સેવકો, માજી સૈનિકો, મહારાષ્ટ્રીયન સમાજ, મુસ્લિમ સમાજની સાથે તમામ સમાજ અને વર્ગના લોકોએ સેનાના જવાનનું ફૂલહાર પહેરાવી સ્વાગત કરી સન્માનિત કર્યા. સેનાના જવાનના પરિવારમાં ભાવુક ક્ષણો પણ જોવા મળ્યા, જેમાં જવાનના પિતા એવા દિલીપભાઈ હર્ષના આંસુ સાથે જવાનને ભેટી પડ્યા. સતીશભાઈ દિલીપભાઈ પાટીલ એ સોનગઢ નગરમાં આવેલી મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગવાન બિરસા મુંડા, સયાજીરાવ ગાયકવાડ, શિવાજી મહારાજ, સંવિધાનના રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને પુષ્પાંજલિ કરી પોતાના ઘર તરફ આગળ વધ્યા હતા. સોનગઢ નગરમાં જય જવાન જય કિસાન, ભારત માતા કી જયના નારા સાથે આખું શહેર દેશ પ્રેમમાં રંગાયું હતું.
જી, તમારું નામ?
મારું નામ પાટીલ સતીશ દિલીપ છે. હું ગુનસા મારુતિનગરમાં રહું છું. અત્યારે હું આર્મીમાં બાવીસ વર્ષ સેવા કરીને ઘરે પરત આવ્યો છું.
ઓકે સર, બાવીસ વર્ષ જ્યાં તમારું સર્વિસ પૂરી થઈ છે, બાવીસ વર્ષમાં તમારો કેવો કઈ અનુભવ થયેલો હોય કે જ્યાં આતંકવાદી સાથે તમારી કઈ લડત થયેલી હોય કે તમે કોઈ લડત આપેલી હોય, એવું કંઈ તમને અનુભવ હોય તો અમને થોડુંક મીડિયાને જણાવો સર.
અનુભવ તો કહેવા માટે આવા બહુ બધા અનુભવ છે. બાકી તમારે ઉડી એટેક તો ખબર જ હશે. ઉડી એટેક થયા પછી અમે ત્યાં ગયા તો દેખાયું કે કેવું તા છે એમ વાતાવરણ, એના હિસાબથી બધું સારું થઈ ગયેલું છે હવે.
સર, બાવીસ વર્ષમાં તમારો અનુભવ કેવો રહ્યો?
બાવીસ વર્ષમાં બહુ ખડતર અનુભવ રહ્યો. આપણે સેનાની નોકરી બધા કહે કે ભાઈ મસ્ત મજાની નોકરી હશે, ડ્યુટી જવાનું આવવાનું, સેન્ટર ગવર્મેન્ટ છે. બાકી આ સર્વિસમાં બહુ સેક્રિફાઈસ વધારે છે. પહેલું સેક્રિફાઈસ છે મમ્મી પપ્પા ફેમિલીથી દૂર રહેવું પડે, તો એ તો કંઈ નહીં, એટલે નેશન ફર્સ્ટ એટલે આ બધું છોડવું પડે, કેમ કે આપણે વર્દી લીધેલી છે તો એનો આપણે ચુકવવું કરવું પડશે. અને દેશ રક્ષા માટે દેશ આગળ વધે તો આપણે આગળ વધીએ, દેશ સુરક્ષિત તો આપણે સુરક્ષિત.
સર, આજે કહેવામાં આવે છે કે ભારત દેશને ગર્વ છે કે બાવીસ વર્ષની સર્વ સર્વિસ પૂરી કરીને તમે જ્યારે આજે સોનગઢના ગુણજા રોકડિયા મંદિર પર આવેલા છો, તો છે કે આજે તમારું તમે જ્યારે ટ્રેનમાંથી ઉતર્યા સવારે દસ વાગે, તમારું દસ વાગે રેલવે સ્ટેશન પર બી સ્વાગત થયું, એકતાનગરમાં સ્વાગત થયું. ખાસ કરીને કહેવામાં આવે એકતાનગર જ્યાં મોમેડન ઇલાકો છે, જ્યાં મોમેડન ઇલાકા છે અને લોકોને કહેવામાં આવે છે કે મોમેડન તમારું સ્વાગત થયું, તમે એના વિશે શું કહેશો?
જો અમારું સૈનિક, અમે સૈનિક છે, અમારું કોઈ ધર્મ નહીં હતું, અમે સર્વ ધર્મ સમભાવ રાખીએ છીએ. તો એમાં કોઈ મોમેડન આવે તો કોઈ હિન્દી આવે, કોઈ ખ્રિસ્તી આવે, એમાં કંઈ આપણે એ નહીં, અમે ધર્મ નિરપેક્ષ છે.
ઓકે સર, તમને એવું કહેવા માંગીશ કે જ્યારે આજે એકતાનગરમાં તમારા મુસ્લિમ નગરમાં સ્વાગત કરવામાં આવ્યું છે, એના વિશે આપ શું કહેશો?
હા, એટલે જોવા જાય તો તમારે તમને કેવું કે અમારે નાનપણથી જ અમારે મુસ્લિમ દોસ્તો છે, એટલે એ પણ આપણા જેવા જ છે. એ લોકો દેશપ્રેમી છે. ડૉક્ટર અબ્દુલ કલામ તમને ખબર જ હશે, દેશ સેવા માટે એ લોકોએ બધું આખું જીવન એ સમર્પિત કરી દીધેલું છે. તો આવું નહીં કે આપણે સર્વધર્મ સમભાવ કરીને ચાલીએ તો દેશ હમણાં જેટલી ઊંચાઈ પર છે એનાથી ડબલ ઊંચાઈ પર પહોંચી જશે.
સર, કહેવામાં આવે છે કે તમારા બે છોકરા હતા, જ્યારે તમે બાવીસ વર્ષની સર્વિસ કરી તો તમને ઘરની કઈ યાદ આવી, એવો કોઈ તમારો કિસ્સો હશે કે એવો કોઈ તમારો ચહેરો હશે કે મારી ઘરની મારી વાઈફ કે મારા મમ્મી પપ્પા કે મારા ભાઈ ભાભી એ લોકો શું કરશે?
આમાં એક કરેક્શન છે, મારી એક બેબી છે.
અચ્છા,
તો આમાં એવું છે કે ભાઈ આપણે નોકરી તો કરવાની જ છે, આપણે જે વર્દી દેશની પહેરેલી છે તો એમાં પરિવારનું તો જોવું નહીં પડે. પરિવાર જોવા જાય તો પછી નોકરી નહીં થાય, દેશ સેવા નહીં થાય, પછી વધારે પ્રોબ્લેમ થાય. એટલે ફેમિલીનો સાથ એ નોકરી માટે સૌથી વધારે રહે અને એ લોકોનું વધારે સેક્રિફાઈસ આપણા કરતાં વધારે રહે, કેમ કે આપણે તો ત્યાં રહીએ એટલે મિત્ર પરિવાર બધા હાથે રહે, બાકી આ લોકો એકલા એકલા રહે ઘરે, બહુ બધી પ્રોબ્લેમો આવશે. બાકી એ લોકો એના હિસાબથી કરી લે એમ.
ઓકે સર, છેલ્લો સવાલ મારો, આજે જ્યારે તમે સોનગઢથી રેલવે સ્ટેશનથી ઉતર્યા, સોનગઢ રેલવે સ્ટેશનથી રોકડિયા સુધીનો પ્રવાસ થયેલો છે, આ તમારી જે રેલી છે એના વિશે જનતાને શું કહેશો?
જનતાને હું ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીશ કે તમે આટલા બધા સંખ્યામાં મારી સેવા નિવૃત્તિમાં આવ્યા એટલે તમારું બહુ બધાનો હું ધન્યવાદ કરું છું. અને રોકા ગુણસદા અને બધા જે ગામ છે, સોનગઢવાસીઓ બધા જે આવેલા છે એ લોકોનો મેં ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું કે તમે આટલા સંખ્યામાં મારું સ્વાગત કરવા આવેલા. એક દેશ ભક્ત માટે આ આપણા સોનગઢમાં દેશભક્તિ બહુ વધારે છે, આ દેખાય છે.
ઓકે સાહેબ, છેલ્લો સવાલ, આજે જ્યારે આ રેલી પતી ગયેલી છે, હવે પછીનો તમારો કાર્યક્રમ શું રહેશે?
જો આર્મી જે છે એવી સર્વિસ છે કે આપણે કહીએ કે ભાઈ તમે રિટાયર થઈએ, બાકી અમારા મનમાં અમે રિટાયર નહીં થઈએ. ગમે ત્યારે દેશ સેવા માટે અમારું જો યોગદાન રહેશે, જે દેશભક્તિ છે એ અમારે જે એટલા વર્ષ શીખવણ આપેલી છે તો એ વર્ષો ને વર્ષે હમણાં અંદરથી નહીં નીકળે, એ અંદર રહે જ. એટલે અમે કોઈ દિવસ રિટાયર નહીં થઈએ. રિટાયર ખાલી કાગળિયામાં થઈએ, બાકી મનથી અમે દેશ સેવા માટે જ છીએ. ગમે ત્યારે દેશ માટે જે જરૂર પડે અમારી.